એ ચાલુ ભાઈ, પાલ તું.
હવે નો પાડવું હવે.
હું ન પાડું? ધોળીને હું ચલી જાઉં હો?
તે સડી જ જાય ને, કેર નો તું ડોટાવસ.
હા, ડેલી થોડો. કોઈ દી એમ થલાય નહીં હાલતા, ઓલે પલી દેવી.
લોકને મારી લો ને.
ના, ધતો માલો. એ ચાલુ ભાઈ, ધતો માલો થાલી.
ધક્કો મારો.
હા.
આવા દે, આવા દે, આવા દે, આવા દે. બસ જીવણા, ફરિયામાં એક્ટિવા મૂકી દે.
અરે આ ન મૂતું.
કા?
આ નો મૂતા, આપણે ધર્મમાં મૂક દેવ.
ના હો, ઘરમાં ના મૂકું, ત્યાં ઉંદરડા વાયરિંગ તોડી નાખે તો શું કરું?
અમારા ધર્મમાં ઉંદરડા જ નથી, શું વાલીને તાપી?
ઉંદરડા ન હોય તો કઈ ને તો તારા છોકરા વાયરિંગ તોડી નાખશે.
તાલુભાઈ, મારા થોટલા નો તોલે, હું ધર્મમાં મૂકીને તાલું મારી દઉં.
એવું?
હા.
તો જવા દે, હાલ.
હા, હાલો, મારો થતો.
ઘોડી ચડાય.
એમાં એવું આપણે એક્ટિવા નથી ને એટલે ખબર ન પડે ધોળી થલાવાની એટલે થલાવાની.
એવું છે?
હા, મારો થતો.
જીવણા, તે મને થકવાડી દીધો હો.
થાતી નથી, આમાં ભાગ નથી લેવાનું તમારે?
ભાગ તો લેવાનો જ હોય ને.
હા, તો પછી
દરવાજા બહુ જામ છે તારા.
એમાં ઓઇલ તલવાનું એ.
તે આખો દી નવરો ઓઇલ કરી નાખતો હોય તો.
ક્યાં માલે નવલેથી માલે ધંધા જેટલા એ.
કયો તારો બિઝનેસ હાલે છે?
અરે એવા કેટલા ધંધા ચાલુ ભાઈ.
તે કદાચ ધંધા મને પાર્ટનરમાં કઈ.
આમાં હોત થલા પાતળમાં.
એટલે એવી વાત સાચી હો, આમાં પાર્ટનરમાં હું એ ચાવી રે ને તે જ મુદ્દો.
હા, તે દુલીમ નથી મૂકી દીતા મુદ્દો.
હા, તો કિસ્સા મુદ્દો.
હા, તમે તમારે ધલે હોય જાઓ.
ના હો જીવણા, હું ધીરે લઈ જાઉં, તું એક્ટિવા આગળ લઈ લે, શું કરું?
એટલે આજે નો લઉં, તમને ભાત આપી માતાજી નામ.
આપી ને ભાગ?
હા.
તો વાંધો નહીં, તો હું જાઉં હું.
હા, તે જાઓ.
હું આવું, હું કાલે આવીશ.
હા, તે વાંધો નહીં.
યા.
તાલુભાઈ ગયા. હું બહુ તો ભલે ને ગમે મેથી દીવા ગોતી, એને થોડી ખબર પડવાની છે, ધર્મા પડી છે. લાય હું ધલી જાય હું.
બાબા, આપણું એક્ટિવા અહીંયા ઊભું હતું.
હા, આયા ઊભું તું.
હા, પછી મેં એક્ટિવાનું પૂછ્યું ને તો કે એમ કે ગામમાં આંટો મારવા નીકળ્યા અહીં.
કાળુભાઈ અને જીવણો બે હારે હતા.
હા, બે હારે.
એ મારા ગયેલા મેં આંટો મારવા ન દીધો ને એટલે ચોરી કરી જાય. મારેથી ની બે આખી જિંદગી બટા બરતરાજ કરી છે.
અને બાપા, મેં પૂછ્યું ને તો કે ઓલું આમ સીન લઈને મૂકી હું
હા, ઠેરી ઠેરી.
આ કેમ ભેગા રમતા હતા?
આ ઈ વાત તો સાચી. તય ઓલો કાર્યો રહ્યો ને ઠેરી ગુચાટ કરતો જ નકરી.
તે અત્યારે આપણું એક્ટિવા લઈ ગયા, હાલો ગોતવા જવું જોઈશે.
હાલ હાલ મારો દીકરો.
હાલે લે, ઓલા બે બાપ દીકરો થામા હાલ્યા. હવે શું કરીશ? લાય આવડું ફરી જાઉં.
ઓ બાપા, કાળુભા અહીંયા ઊભા હે.
હો. બટા, ઉપર શું જોવે? એક્ટિવા ઉપર હેંગર્યું છે?
ઉપર કાંઈ નથી, નીચે હશે.
નીચે ક્યાં હેંગર્યું હે?
એમને પૂછો.
આમ ને ઉપર શું હે?
હું દી જોઉં, મેં કીધું વરસાદ ક્યારે આવે છે.
વરસાદ નું જો હે. જીવણા ને એક્ટિવા ક્યાં સોરીને મૂક્યું?
અ બોઘા, તું મોઢું જોઈને વાત કરજો, તારી એક્ટિવા મેં નથી લીધી.
કાળુભા, ખોટું ન બોલો, તમે ધક્કો મારતા હતા, જીવણા આપતા હતા.
ખોટા નામાં ન દે તું.
એ ઢેબા મારવા ઠીકા માર, ખોબા પાડ દે તું કોકના છોકરા.
આવરો ધીકો મારું.
હવરો ઠીકો મારો રો આમી મીકી હડબોસમાં હમણે બે.
હમણે બે બાપ દીકરા ના ઢેડી પછી.
એમ નો હાલે લે, એક્ટિવા ક્યાં મૂક્યું હાલી કે પેલા.
એટલે બોઘા, કીધું જ ખરું, તારી એક્ટિવા મેં ન લીધું.
બાપા, આ કાળુભા નહીં માનવા દે. હાલો, આપણે જીવણા પાન ઘરે જ આવી.
હાલ.
આ બે બાપ દીકરો છે ને જીવણા ઘીરે જ જાતા છે. એવી જાય ને એને પેલા હું છે ને જીવણા ઘીરે જાય ને એને હું કી આવું. જીવણા, અ જીવણા.
એટલે હજી તો આદા પલથી જતા તું ભાત બાંધવા આવી ગયો?
એટલે ભાગ ભાગવા ના આવ્યો.
તો તું લેવા આવ્યો તું અહીંયા?
ઓલો બોઘો એનો છોકરો છે ને તાર ઘીરે આમ કહેતા હતા.
આ માલા લેવાનું દીધા હતા?
હા.
એ તાલુભાઈ, સાંભળ તો, અવાજ આવે તીનો.
એ જીવણા!
એટલે આ તો બોધાનો દવા દે.
હવે શું કરશું?
આ ગોતલા મંદી દા નાયતા.
મારો દીકરો ઘરે કોઈ લાગતું નથી.
બાપા, ઘર તો ખુલ્લું છે.
જોતો એ ઘરમાં.
બાપા, નથી.
પાણી પડતો જા મારો દીકરો થોડુંક જા.
બાપા.
હા. આહાહાહા. વાહ, તું તો અમને બજારે હામો મળ્યો તો અને અહીંયા શું કરે?
આનો ફોન આવે તો અમે હે કસરત કરવી.
ઓહો, એવો જ વળી કયો ડોક્ટર એ તમને ગોખલા બેન કસરત કરવાનું કીધું?
અમે બે હે ને એક ડોક્ટર પાસે દવા લઈ જામનગર.
જામનગર.
હા.
હેઠા ઉતરો, કસરત અમે તમને કરાવી.
બોધાભાઈ, હલવે હલવે, આ હાંધા દુખે છે મને.
આ એ હાંડા બાંડા હમણાં બધું મટી જાય છે. નહીં, એક્ટિવા સોરીને બટા કેવા નાટક કરે તું જોતો ખરા. આપણે હાથ પાડ્યો ને એમાં આઈને હંતાઈ કેવાય ગયા.
બાપા, હું ધોકો લેતો હું.
એ તો મારો દીકરો જાતું ઊભો થાવ.
ખાલી તરત ચલવા દો ને.
તતલા તમે બે બાપ દીકરો તલાઈ દે નથી તોતલા બતા માજમાં હજી કલિક તું.
એક્ટિવા તમે સોર્યું હે?
ના બોધાભાઈ, મેં એક્ટિવા નથી થોલ્યું હો.
તો ખાઈ લો તમારા માના હમ, તમે એક્ટિવા નો સોર્યું હોય તો.
માના હમ, મેં એક્ટિવા નથી થોલ્યું.
આને કાઢ્યા હમખા માના હમ.
બોઘા, હું થોડો કામ ખાઉં.
યા કાળુભાઈ હમ થઈ લે.
ના હો જીવણા, હું ના હામ ખાવાનું, મારી એક જ માં હે.
પણ બધાને એક જ માં હોય.
ના, તોય હું ના હામ ખાવાનું.
હા, આ તાળીઓ હમ થાય છે ને આને મેં થોતો ભાતમાં લાવી દીધો. આ માલ થવલાવશે જ થલો જ.
લાય અમારી એક્ટિવા હાલ.
તે મેં ક્યાં લીધી તમારી એક્ટિવા?
તો તું માના હમ ખાઈ લે હાલ.
તો હું હું લેવા માના હામ ખાઉં?
તો તું નો ખાતો કોણ ખાય? તે એક્ટિવા લીધું હે એટલે તું માના હમ ખાતો નથી.
મેં ક્યાં એક્ટિવા લીધું? એક્ટિવા ચોર્યું છે આને.
આને લીધું હે?
આ જીવણા એ.
બટા મને બરોબર સંભળાણું?
બાબા, મને સંભળાણું.
જીવણા એ એક્ટિવા લીધું છે.
આને લીધું હે?
હા.
ફરિયામાં ક્યાંય હે નહીં મારો દીકરો, તો એક્ટિવા છે ક્યાં કાઢ્યા?
આ ઘરમાં.
આ ઘરમાં? આ ઘરને જ પણ તારું મારેલું હે.
ઈ એને તાળું માર્યું છે.
આને માર્યું તારું?
હા.
બાબા, આનો ધોકો.
બરાબર. તું જા હાલ.
અમારું કઈ ને કામ નહીં.
તારું કાંઈ કામ નથી અને બજારે ક્યાંય દેખાતો નહીં ને ખોટ આવીને પાડ દે લીકર હાલ.
એ હા.
બાબા, કાળું નતા જાવ દીવના.
હા.
મને હમણાં ઢીકો છો મૂક્યો તો.
મારો દીકરો એ ઢીકો તને ભલે માર્યો હોય, આપણું એક્ટિવા જડી ગયું ને. હાલે તારું ખોલ ઘરને હાલ.
બોધાભાઈ, મેં એક્ટિવા લીધું જ નથી.
હાલ ને હમણાં બધા તારા દુખાવા હું મટાડ દઈશ.
એટલે બોધાભાઈ, તમે તેનું ના દોસ્તલ હો.
હું ડોક્ટરમાં નતો, પેલા મારા બાપુ ડોક્ટરમાં હતા, ઈ રિટાયર થયા ને ઈ પછી હું ડોક્ટરમાં લાગ્યો. ઓછું ફાવે પણ ગમે એને દવા દઈ દેવું ખરા.
એ હારું લ્યો.
હાલો તમને હાંજા મટાડ દો. ક્યાં દુખે?
આ હાંધા દુખે હે ને અહીંયા દુખે તે.
હવે તું ફરી જાવ.
ઓયમાં બોધાબા,
દુખાવો મોરો પડ્યો?
ના, હજી નથી પેલ્યો.
તો ખોલ હાલ કમાલ.
તારી માલા નથી.
તાવી તારા ઘર નથી?
ના.
ચાલ માર દીકરો બોલ.
ઓ બાપા, આ હા હા હા.
બોલ.
એ બોધાભાઈ, આપું તાવી આપું.
અરે કમાડ ખોલ, આપું ચાવી નહીં, એક્ટિવા બહાર કાઢ. હાલ ઊભો થા, ઊભો થા, હાલ ખોલ.
બાબા, આમાં જ છે.
એક્ટિવા મારો દીકરો જડી ગયો તે મારો કઈ ખા હેઠો બે હવે.
બાબા, આપણું નવું નવું એક્ટિવા હે ને આવડાની ઘરમાં પૂરી દીધું.
આય રહ્યો મારો દીકરો.
બોધાભાઈ, કાઢી લ્યો.
તું કાઢ, હું બારું એમ ને ખારી પાટનો અમને ટીપીશ. ચાલ હા લે.
જો તો મારો દીકરો જ્યાં લીટા પીટા નથી પડ્યા લે.
અરે બાપા, ગારા વાળું છેટલું કરી નાખ્યું હે.
હા, મારો દીકરો.
ઓ બાબા, બોધાભાઈ, હવે નો માલો, તમારું એક્ટિવા દઈ દીધું મેં.
આ ગાળા વાળું ક્યાં કર્યું તું?
દાલા વાળું ઓલા તાલુભાઈએ કર્યું તું.
તારું ભાઈ કર્યું તું?
હા.
હવે બીજી ખેલ મારા ઘરમાં ચોરી ન કરતો. આજ ખેલ જવા દઉં હું, નકર આમ જો ઘરો ખોવા દઈ દઈશ.
હવે નો તલું.
હા, એમ બે ચાલ મારો દીકરો.
બાપા, ભાઈ ગયો.
હા.
હા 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 હા, બોધાએ તેવો માર્યો. આહા. ઓલા તાલિયા ભેદો મેં થોતો ભાત લાવી લીધો, માલ થવલાવીને દ્યો. એ તાલિયો હાલો જ નથી, એને માલા ધીરે નો કોઈ દેવો દઉં. આ હા હા, લાય હલદલ બલદલ છોપરું લથોલામ જઈ. આ. આ.